નમસ્કાર પશુપાલન મિત્રો, સ્વાગત છે વિડીયોની અંદર. આજે આપણે મિત્રો જાણીશું ચોમાસાની સિઝનની અંદર જે હાલના સમયમાં ખૂબ જ માખી અને મચ્છરોનો ફેલાવ થઈ રહ્યો છે, જેના લીધે મિત્રો આપણું પશુ ગાય અને ભેંસ છે તે મિત્રો ખૂબ જ તકલીફ પડે છે. જે ગાય અને ભેંસને માખી અને મચ્છરથી મિત્રો બચાવવા માટે એક મિત્રો ઘરેલું ઉપાય અમે કરેલ છે, જે ઉપાયથી આપણા તબેલાની અંદર છે તે મિત્રો માખી મચ્છર છે તે 10થી 15 દિવસ આવતું નથી અને પશુ છે તે મિત્રો નિરાંતે રહેવા લાગે છે. જે મિત્રો આપણે પશુપાલન મિત્રએ ઉપાય કરેલ છે એ ઉપાય વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. જો મિત્રો તમારે પણ પશુ ગાય અને ભેંસ જો મિત્રો હેરાન થતું હોય માખી અને મચ્છરોથી, તે બચાવવા માટે મિત્રો તમે પણ આ ઉપાય કરી શકો છો અને માખી અને મચ્છરો છે તે તમે પણ મિત્રો ભગાવી શકો છો. ચાલો તો હવે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું આ એક વિડીયોમાં. વિડીયો શરૂઆત કરતા પહેલાં મિત્રો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા આવેલા તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયો મિત્રો ગુજરાતના તમામ પશુપાલન મિત્રો સુધી શેર કરો. જે ભાઈને આવી રીતે પ્રોબ્લેમ હોય તો તે પોતાનું પશુ છે તે મિત્રો માખી અને મચ્છરોથી બચાવી શકે. ચાલો તો હવે સંપૂર્ણ માહિતી મેળવીશું. જેની અંદર મિત્રો છે તમે મિત્રો ઓછા ખર્ચે એટલે કે મિનિમમ 40થી 50 રૂપિયાના ખર્ચે તમે છે તે મિત્રો તમારા પશુને છે તે માખી અને મચ્છરોથી મિત્રો તમે બચાવી શકો છો. જે મિત્રો તમારે ત્રણ વસ્તુની જરૂરિયાત પડશે, કઈ કઈ વસ્તુ છે એ વિશે આપણે વાત કરીએ તો સૌથી પહેલાં મિત્રો તમારે કાળા કાળા કલરની જે ફિનાઇલની બોટલ આવે છે તે મિત્રો તમારે જોઈશે. પછી મિત્રો ઓઇલ, જે મિત્રો આપણે બળેલું છે બાઇકની અંદર ઓઇલ હોય છે, ટ્રેક્ટરની અંદર કે મશીનની અંદર જે ઓઇલ હોય છે તે મિત્રો તમારે ઓઇલ જુએ છે. અને પછી મિત્રો તમારે ડીઝલ જુએ છે. આ મિત્રો ત્રણ વસ્તુથી છે તમે મિત્રો તમારા પશુને માખી અને મચ્છરોથી બચાવી શકો છો. જેની અંદર વાત કરીએ તો કેટલા પ્રમાણમાં જોઈએ છે એ વિશે વાત કરીએ તો મિત્રો ઘણું નહીં પણ તમારે 500 ગ્રામ જેટલું મિત્રો તમારે કાળા કલરની જે ફિનાઇલની શીશી આવે છે બોટલ તે તમારે મિત્રો રાખવાનું રહેશે. જે મિત્રો વસ્તુ લો તમારે મિત્રો 3 3 300 ગ્રામ લો, ત્રણ ત્રણ વસ્તુ 300 300 300 ગ્રામ કે મિત્રો 500 500 500 ગ્રામ, એવી રીતે મિત્રો તમારે સરખા ભાગની અંદર મિત્રો તમારે લેવાની રહેશે. એક વધારે ને એક ઓછી એવી રીતે મિત્રો તમારે ભૂલ કરવાની નથી, બધી સેમ જ મિત્રો તમારે વસ્તુઓ લેવાની રહેશે. 500 ગ્રામ મિત્રો તમારે છે તે કાળા કલરની જે ફિનાઇલની શીશી આવે છે બોટલ એ મિત્રો તમારે લેવાની રહેશે. પછી મિત્રો 500 ગ્રામ જે બળેલો ઓઇલ, જે કાળો ઓઇલ આવે છે તે મિત્રો તમારે લેવાનું રહેશે. એ લીધા પછી મિત્રો તમારે 500 ગ્રામ ડીઝલ મિત્રો તમારે લેવાનું રહેશે. આ ત્રણ વસ્તુ મિત્રો તમે લીધા પછી ત્રણેય વસ્તુનું મિત્રો તમારે મિશ્રણ કરી લેવાનું છે. તે મિશ્રણ પછી મિત્રો જે જગ્યાએ મિત્રો તમારું પશુ બાંધો છો તબેલાની અંદર, તો તે જગ્યાએ જઈને જે મિત્રો સ્પ્રે કરવાની જે બોટલ આવે છે તે મિત્રો બોટલ દ્વારા મિત્રો તમારે ત્રણ વસ્તુ ભેગી કરી અને બોટલની અંદર ભરીને તમારે મિત્રો સ્પ્રે કરવાનો રહેશે. જે જગ્યાએ આપણે પશુ પર જે ખાવાનો જે ભાગ છે મોઢા ઉપર મિત્રો તમારે સ્પ્રે કરવાનો નથી. જે બાકીનો જે ભાગ છે તે પાછળ અડણ છે, આગળ તો ધાબળો છે, પેટ પર, તે જગ્યાએ મિત્રો તમે સ્પ્રે કરવાનો છે. અને જે નીચે ધરતીએ જે આપણે ગમેણ છે, ખોટો છે, ઉપર મિત્રો પતરા પર મિત્રો પર તમે સ્પ્રે કરી શકો છો. અંદરના ભાગમાંથી જે જગ્યાએ મિત્રો માખીના મચ્છરો વધુ બેસે છે તે જગ્યાએ મિત્રો તમારે સ્પ્રે કરવાનો રહેશે, જેના લીધે મિત્રો તમારા તબેલાની અંદર માખીના મચ્છરો નહીં આવે. અને મિત્રો જે આપણે નિયર નાખીએ છીએ ખાણ, તે મિત્રો ગમેણની અંદર આનો સ્પ્રે કરવાનો રહેતો નથી. મિત્રો ફિનાઇલથી એટલું બધું પશુને નુકસાન નથી થતું, પણ મિત્રો અમુક વખતે નુકસાન પણ થઈ જાય છે. તેના લીધે મિત્રો તમારે સાવચેતી રાખવાની છે અને આવી રીતે મિત્રો તમારે સ્પ્રે કરવાનો છે. જ્યારે પણ જુએ ત્યારે મિત્રો તમારે નવું બનાવીને તમારે મિત્રો સ્પ્રે કરવાનો રહેશે, જેના લીધે આપણા છે તે રિઝલ્ટ તમને મિત્રો 100% મળે. ઘણા બધા પશુપાલન એવું કરતા હોય છે કે આજે જે આપણે કીધી વસ્તુ તે ભેગી કરાવીને આજે બનાવી લે અને પછી મિત્રો 5-6 દિવસ પછી મિત્રો તેનો સ્પ્રે કરતા હોય છે, જેના લીધે મિત્રો કોઈ પણ રિઝલ્ટ મળતું નથી અને માખી મચ્છરો દૂર પણ થતા નથી. જય જવાન, જય કિસાન, વંદે માતરમ, ભારત માતા.